Ahmedabad શહેરના ગીતા મંદિર વિસ્તારમાં આવેલા એસટી બસ સ્ટેન્ડમાં પોલીસ ચોકીની બહાર એક યુવક પોતાને ભૂરા દાદા ગણાવી બેફામપણે ગાળો બોલી રહ્યો છે. અમદાવાદ અને દેશનું સૌથી સુરક્ષિત શહેર કહેવામાં આવે છે, પરંતુ શહેરમાં કોઈ અસામાજિક તત્વો દિન પ્રતિદિન બેફામ બની રહ્યા છે. શહેરના ગીતા મંદિર વિસ્તારમાં આવેલા એસટી બસ સ્ટેન્ડમાં પોલીસ ચોકીની બહાર એક યુવક પોતાને ભૂરા દાદા ગણાવી બેફામપણે ગાળો બોલી રહ્યો છે તેવું વાયરલ થયું છે વીડિયો. આ વિડીયોમાં પોલીસ ચોકીના દરવાજા ઉપર તોડફોડ કરી યુવક બહાર આવો તો ખબર પડે એમ કહેતો જોવા મળી રહ્યો છે. આ વીડિયો વાયરલ થતાં કાગડાપીઠ પોલીસ દોડતી થઈ ગઈ છે અને આ સમગ્ર મામલે હવે તોડફોડ કરનાર યુવકની શોધખોળ હાથ ધરી છે. એક મહિનામાં અમદાવાદમાં હત્યા અને જાહેરમાં હથિયારો બતાવી મારામારીના અનેક કિસ્સાઓ નોંધાયા છે. લોકોને હચમચાવી દે તેવી જાહેરમાં જ હથિયારો સાથે મારામારી કરી હત્યા નિપજાવવાની દિન પ્રતિદિન ઘટનાઓ વધી રહી છે, ત્યારે શહેરમાં પોલીસ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવામાં નિષ્ફળ થઈ ગઈ છે. અસામાજિક તત્વો કે લુખ્ખા તત્વોને જાણે પોલીસનો કોઈ ડર જ ન હોય તેમ છરી, ચપ્પુ, લાકડી અને દંડા જેવા ધારદાર હથિયારો લઈને તે ફરી રહ્યા છે. શહેરના ગીતા મંદિર એસટી બસ સ્ટેન્ડની પોલીસ ચોકીનો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. એસટી બસ સ્ટેન્ડમાં ગેરકાયદેસર રીતે અનેક લોકો ઘૂસી જતા હોય છે. બસ સ્ટેન્ડની સ્થાનિક સિક્યુરિટીને લઈને પણ સવાલો ઊભા થયા છે. દર વર્ષે લાખો રૂપિયા સિક્યુરિટીને ચૂકવવામાં આવે છે, છતાં પણ સિક્યુરિટી ગાર્ડ દ્વારા યોગ્ય કામગીરી ન કરવામાં આવતા હવે મુસાફરોને બસ સ્ટેન્ડ ઉપર જતા પણ ડર લાગતો હોય તેવો માહોલ ઊભો થયો છે.